ચૂંટણી 7 તબક્કામાં પૂર્ણ થઈ ચૂકી છે અને આવતીકાલે મતગણતરી હાથ ધરાશે, ત્યારે મહત્વ ગણાતી એવી વલસાડ બેઠક પર કોંગ્રેસના ઉમેદવારે પોતાની જીતનો દાવો વ્યક્ત કર્યો. કહેવાય છે કે વલસાડ બેઠક પર જે પાર્ટીની જીત થાય છે એ જ પાર્ટી દેશમાં સરકાર બનાવે છે. ત્યારે લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ જે સમયની લોકો રાહ જોઈને બેઠા હતા, હવે તેના ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. મતગણતરી પહેલા વલસાડ બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ સાથે ગુજરાત ફર્સ્ટે કરી ખાસ વાતચીત. અનંત પટેલે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો, ત્યારે આવતીકાલે જ આ દાવો કેટલો સાચો પડશે તે જોવું રહ્યું.
લોકસભાની ચૂંટણીના 7 તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે અને આવતીકાલે જે છે તે મતગણતરી હાથ ધરાવવાની છે. ત્યારે વલસાડ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ આપણી સાથે જોડાયા છે, ત્યારે આપણે તેમની સાથે જ ચર્ચા કરીશું. જી, આવતીકાલે મતગણતરી છે ત્યારે આપનું કેવી રીતના ગણિત છે અને કેવી રીતના જીત મેળવશો?
આવતીકાલે મતગણતરી છે. વલસાડ ડાંગ લોકસભા 26ની બેઠક પરથી ઇન્ડિયા ગઠબંધનના ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના ઉમેદવાર તરીકે અમે ખૂબ સારી રીતે ચૂંટણી લડ્યા. લગભગ 400 જેટલી ઓટલા મિટિંગ અને રેલીઓ કરી અને 65થી 70 સુધી રાત્રિ સભાઓ અને જાહેર સભાઓ કરી. એની સાથે પ્રિયંકાજીની પણ એક જાહેર સભા થઈ. ખૂબ એડી ચોટીનું જોર લગાવ્યું છે. આદિવાસી સમાજની સાથે સાથે માછી સમાજ, બક્ષીપંચ સમાજ, મુસ્લિમ સમાજ, કોળી સમાજ, ક્ષત્રિય સમાજ તમામે મને ટેકો પણ આપ્યો છે અને ખૂબ ઉત્સાહની સાથે અમારા ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ મોટું મતદાન પણ થયું છે. શહેરી વિસ્તારમાં ઓછું મતદાન થયું છે, જેના કારણે આ ચૂંટણી અમે આવતીકાલે જીતીશું.
જી, કેટલા મતોથી જીતવાનો આશા છે આપને?
1.5થી 2 લાખ સુધી મતોથી અમે જીતવાનો દાવો કરીએ છીએ અને 2.5 લાખ જેટલું મતદાન ગ્રામ્ય વિસ્તારમાં વાંસદા, ચીખલી, કપરાડા, ડાંગ, ધરમપુર જેવા વિસ્તારમાં થયું છે. એવી જ રીતે ઉમરગામના ગ્રામ્ય વિસ્તારમાં પણ ખૂબ મોટું મતદાન થયું છે, જે મતદાન મારા તરફી થયું અને અમે 1.5થી 2 લાખ મતથી જીતીશું.
જી, ચોક્કસથી. તો આજે હતા એ કોંગ્રેસના વલસાડ બેઠકના ઉમેદવાર અનંત પટેલ હતા અને તેમણે પોતાની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે. સાથે જ 1.5થી 2 લાખ મતોથી તેઓ જીતશે તેવો તેમણે દાવો પણ કર્યો છે. Snehal Patel, Gujarat first, Navsari.